શ્યામનો પગાર 1,18,000 છે. તે પૈકી તે 10% રૂપિયા લાઇટ બિલ પેટે ચૂકવે છે અને 20% ઇસ્ત્રીવાળાને ચૂકવે છે અને બાકી રહેલી રકમના 10% ગેસ બિલવાળાને ચૂકવે છે. તો તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? તો અહીંયા આપણને જવાબ પૂછ્યો છે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે, એટલે આપણે જે પણ કાંઈ જવાબ આવશે એ રૂપિયામાં આવશે. તો અહીંયા તો પહેલાં આપણે જોઈશું કે શ્યામ પાસે 1,18,000 રૂપિયા છે, એટલે કુલ રકમ એની પાસે 100%ની છે. અહીંયા તે એકવાર 10% રૂપિયા લાઇટ બિલ અને 20% ઇસ્ત્રીવાળાને ચૂકવે છે, એટલે 100માંથી જો આપણે 10% અને 20% એમ 30% આપણે બાદ કરીશું તો આપણી પાસે 70% વધશે. પછી અહીંયા ખાસ ધ્યાન દેવા જેવું છે કે આપણને ત્યારબાદ કીધું છે કે બાકી રહેલી રકમના, એટલે બાકી કેટલી રકમ રહી આપણી પાસે? આપણી પાસે 70% બાકી રહી, તો 70%ના 10% તે ગેસ બિલવાળાને ચૂકવે છે. જો 70ના આપણે 10% કરીએ તો આપણને 7 મળશે. એટલે હવે 70%માંથી આપણે 7 બાદ કરીએ તો આપણને 63% મળશે. આ 63% તેની બચેલી રકમ છે. તો અહીંયા આપણને ટકામાં પૂછ્યો છે જવાબ, એટલે ટકામાં આવશે 63%. અને જો આપણને રકમમાં પૂછે તો આપણે અહીંયા લખે કે 100%એ 1,18,000, તો 63%એ કેટલા, તો આપણને રકમમાં પણ જવાબ મળી જાત.